ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓ વિશે માહિતી મેળવીએ. સૌરાષ્ટ્રના કુલ 11 જિલ્લાઓ આવેલા છે. ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ એનું વેરાવળ મુખ્ય મથક છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકાનું ખંભાળિયા છે. જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ. કચ્છનું મુખ્ય મથક ભુજ છે. એ ઉત્તર ગુજરાતના કુલ 6 જિલ્લાઓ આવેલા છે. બનાસકાંઠા એનું મુખ્ય મથક પાલનપુર, સાબરકાંઠા એનું મુખ્ય મથક હિંમતનગર, અરવલ્લી એનું મુખ્ય મથક મોડાસા, પાટણ, મહેસાણા અને ગાંધીનગર. મધ્ય ગુજરાતમાં કુલ 8 જિલ્લાઓ આવેલા છે. અમદાવાદ, ખેડાનું નડિયાદ મુખ્ય મથક છે. પંચમહાલનું ગોધરા મુખ્ય મથક છે. મહીસાગરનું લુણાવાડા મુખ્ય મથક છે. દાહોદ, છોટાઉદેપુર, વડોદરા અને આણંદ. દક્ષિણ ગુજરાતમાં કુલ 7 જિલ્લાઓ આવેલા છે. ભરૂચ, નર્મદા એનું રાજપીપળા મુખ્ય મથક છે. સુરત, તાપીનું વ્યારા મુખ્ય મથક છે. નવસારી, ડાંગનું આહવા મુખ્ય મથક છે અને વલસાડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.